હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? મજા જ છે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. અને વ્લોગ સ્ટાર્ટ કર્યું છે અહીંથી રોડેથી. ને હવે જઈ રહ્યા છીએ આપણે પટવા. તો ઠેઠ લગી વ્લોગની અંદર બનાવી રહ્યો. હું રામદેવભાઈ જઈએ છીએ, તો વ્લોગમાં ઠેઠ સુધી બનાવી રહ્યો, મજા આવી છે. ને સારું, હવે જઈએ આપણે પટવા ખોડિયારમાં.
જોઈ લો દોસ્તો, આ છે પીણ્યો. એમાં ગાડી ફૂલ લહેરે છે, રાજેશના કાબુમાં રહેતી નથી, કારણ કે રાજેશના કાબુમાં રહેવી આ પીણાના કારણે મુશ્કેલી ઊભી થઈ રહી છે.
એવું કાંઈ ન બોલવાનું હોય યાર, ત્યાં સંગીત ગોઠવવાનું છે, ન કરે એમ.
હે તો હું બોલું તો તને તારી એ પ્રમાણે સંદેશ ગોઠવતી વખતે યાદી રહીને રણ જ લાગે અહીં બધે. ઓહો હો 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 હો.
દરિયાવાળો રસ્તો કયો છે?
તો ભાઈ જોઈ લ્યો, આ રાજેશભાઈ દરિયાવાળા રસ્તે જાય છે. એની એની કાબુમાં ગાડી રહેતી નથી, કારણ કે આ પૈણિયાના કારણે. હવે કાંટા ઉપર રાખી દીધી છે એટલે ઘર પંચર ન પડે તો સારું. મારો અંદાજ હાસો જ નીકળશે લગભગ. આ જોઈ લો દોસ્તો, આ છે જંગલ, ઘોર જંગલ. જોઈ શકો છો તમે, બે બાજુ જંગલ જ છે. અહીં ક્યાંય આ આ પૈણામાં ફૂલ ગાડી લહેરે છે, કાબુમાં રહેતી નથી.
ફાઇનલી મિત્રો અહીંયા પહોંચી ગયા છીએ અને આપણે જુઓ ગાડીમાં અહીંયા પીણ્યામાં નીકળી હાવ ખૂટતી હતી એટલા માટે અહીં લગી જ હાલી ગાડી મેલી છે ને જોવા નીકળ્યો પીણ્યો છે ને અમે હાલીને જઈએ છીએ.
એટલે પછી ગાડીને અહીંયા મેલવી પડી છે. હવે હવે હાલે.
ફોન રામદેવભાઈનું શૂટિંગ થાય છે, કેમેરા લૂસીને પાછું સ્ટાર્ટ કરું.
હા,
તો ફાઇનલી મિત્રો જઈએ છીએ ને દરિયો હાવ આમ ઘૂઘવાટા નાખે છે, હા હુડું ડુડું હુડું ડુડું થાય છે.
અહીંયા અમે દરી હાલા અવાજ તો એવો આવે છે.
અને અમે રામદેવભાઈ બે નીકળી પડ્યા છીએ.
જાય છે, જય સિયારામ.
જેમ છે એવું છે કે આમાં જો ગાડીને બધાય લોકો
લપસી જાય છે, વ્હીલ અંદર ઘરીને ચોંટી જાય છે.
આખું ભરડક ભરડક થાય, ખોટી ગાડીનું એન્જિન બગાડવું એની કરતાં બે ડગલા હાલી લેવું સારું, કારણ કે માઇન્ડ માઇન્ડ ગાડી થાય આપણે ગરીબ માણસોને
એની કરતા પણ કોક સુરાવી ન આવી જાય તો સારું,
ને કોઈ સોરાવી નહીં જાય. તો બસ સારું બનાવી રહ્યો વ્લોગની અંદર અને મસ્તીનો તમને દેખાડીએ દરિયો ને અમે જોઈએ દરિયો.
મજા આવે છે દરિયો જોવાની. ફાઇનલી પહેલી વાર દરિયો જોવા આવ્યા છીએ.
જો કે અહીંયા હું અત્યારે મારા ચોવીસ વર્ષ થયા છે, દસ વર્ષનો હતો ત્યારે હું અહીંયા આવ્યો હતો.
ક્યાં છે અહીં દરિયો? ક્યાંય નહીં લાગે આ દરિયો.
મારા રામદેવભાઈ દરિયો ગોતી રહ્યા છે, એને જડતો નથી દરિયો. તો
આ સાલા અહીંયા એટલા બધા કેમ પીડ્યા ભાઈ?
હાલીને જઈ રહ્યા છીએ. અહીંયા પૂર બૂર આવ્યું હોય કે એના છે સોતા
ભરપૂર અટાણે પૂર નહીં આવે ને,
આવે તો તાણીને વયું જાય. તો ફાઇનલી મિત્રો તમારી સામો દરિયો દેખાડવા માટે આવી ગયો છે.
પણ અહીંયા ક્યાંય દરિયાના કઈ વાવડ દેખાતો નથી. અહીંયા મોટો જબરો આવ્યો તો છે દરિયો.
અમારા રામદેવભાઈ બહુ
ફાઇનલી દરિયો આવી ગયો છે.
રામદેવભાઈ બહુ ઉત્સુકતાહી છે.
ઓહો,
જો એટલે અહીંથી કોઈ ગાડી નાખેલી છે. ફાઇનલી મિત્રો આવી ગયા છીએ આપણે દરિયે.
ફાઇનલી મિત્રો અહીં એન્જોય કરી રહ્યા છીએ અને એવી મજા આવે છે. અને અત્યારે જે હું તમને શૂટિંગમાં દેખાડું છું એ તો તમને ક્યાંય હિરકું નહીં દેખાતું હોય. અને અહીંયા નજારો એક ફેરો તમને આવી જાવ, આવ્યા જઈશો, પણ એવી મજા આવે છે. જે લોકો ન આવ્યો હોય એને કહીશું કે ન આવ્યો હોય અહીંયા આવો, એક ફેરો મજા આવે. ને આમ જોઈ લો દરિયો એ દરિયો છે બાપા બધે, અને વીળું આવે છે ખેંચવા હાવ. ને હાવ ઠંડુ એવું વાતાવરણ છે અને કાંઈ ઘટે નહીં, મજા આવે એવું છે. જાણે આપણે ફરતા હોય એવું લાગે, આમાં ચક્કર જેવું આવે યાર. ને આમ જોઈ લો કેવી મોટી ધુસકાળા વીળ આવે છે, જાણે આ દરિયો આપણને તાણી જવા માટે આવતો હોય એવું છે. ને ઘણા દિવસથી ક્યાંય જાતો નતો, મેં કીધું હાલો એક હારો મારો બ્લોગ ઉતારી નાખીએ. ને જવાનું હતું તો આજ આપણે ક્યાં દયાળ નહીં, દયાળ નહીં, આપણે ક્યાં જવાનું હતું ભાઈ, સારું ગામનું નામ છે, ત્યાં જવાનું હતું આપણે, પણ ત્યાંનું આજે કેન્સલ રાખ્યું છે. તો મેં કીધું અહીંયા જઈ આવીએ આપણે. તો અહીંયા પણ જો વીળ આવે છે, બહુ વીળ આવે છે, કાંઈ ઘટે નહીં એવું વાતાવરણ છે અને મજા આવે એવું છે. તો હવે એક બે રીલ બનાવી લઈએ અને તાવો દીપ ન્યારો વ્લોગની અંદર, અને રીલો મસ્તીને બનાવવાની છે કારણ કે દરિયા જેવું મસ્ત છે. તો સારું બનાવી રહેજો વ્લોગની અંદર.
ફાઇનલી મિત્રો અહીંયા એન્જોય કરી રહ્યા છીએ અને એવી મજા આવી રહી છે, કારણ કે મજા આવે છે. આપણે ભાઈ નાહવાનું નથી, કારણ કે ખાલી એમનું ફરવા જાય છે, નાહવાની મજા આવે એમ કઈ છે નહીં. ને ફોન બોન ને બધું છે, પાકીટ ને બધું ખિસ્સામાં છે, તો મેં કીધું નાવું નથી. તો બસ દરિયા દેવ આવે છે ફૂલ. ને બ્લોગ ઉતારવા માટે આવ્યા હતા, કારણ કે ફરવા લાયક મસ્તીનું સ્થળ છે અને કાંઈ ઘટે નહીં એવું સ્થળ છે અને ખૂબ જ આનંદ થયો અને ખૂબ જ મજા આવી અને કાંઈ ઘટે નહીં એવું તમારે અહીંયા વાતાવરણ એવું છે શાંત અને એવી મજા આવે છે. ખાલી દરિયો ઘૂઘવાટા નાખે એનો અવાજ આવે છે અને એવી મજા આવે છે, જાણે દરિયાદેવની અસીમ કૃપા હોય એવું છે. અને બધે કોરથી દરિયાદેવ છે ઠેઠ આમ સુધી. તો બસ તો હવે બસ દરિયાદેવને ઘણું, કારણ કે ફોનની અંદર હવે નેટવર્ક નથી આવતું, નેટવર્ક નથી આવતું એટલા માટે હવે જાય, કારણ કે ઘરે કીધું છે એટલા માટે નેટવર્ક નથી આવતું. કદાચ એને એમ કે નાવા ગયા હોય અને ભાઈ માતા પિતા હોય તો ચિંતા થાય જ. તો હવે ફટાફટ ઘરે જઈ ને ફોનમાં તો અહીંયા નેટવર્ક નથી આવતું. તો બસ સારું બ્લોગની અંદર બના રહ્યો અને હવે તો ચાલી જઈ રહ્યા છીએ.
એમાં તો સંપલ.
અમારે તો રામદેવભાઈના જે અહીંથી બૂટ લેવાના છે, તો બસ હવે જઈએ છીએ. ને આમ જોવો તમે દરિયાદેવની કંઈ વાત થાય નહીં એવું છે. અમારા રામદેવભાઈ એક આજુ દિલે દોરી નાખ્યું ને એમાં આરે કરી નાખ્યો ને એમાં બધું અહીંયા એન્જોય કરી લીધું છે. તો બસ સારું હવે જાય. અહીંયા દરિયાથી થોડાક જ તે જો આપણે અહીંથી ગયા હતા ને આમ, હવે અહીંયા જોઈએ તો કાંઈ અવાજ જ નથી આવતો દરિયાદેવનો, કોઈને ખબર જ ન પડે કે દરિયો છે અહીંયા. ને રાતનું બહુ ન આવવું, કારણ કે જંગલ વિસ્તાર છે, હાઉસ બાઉસ હોઈ શકે. ને એકલા સૂચના દઉં છું એક કે એકલા ફરવા ન આવવું, કારણ કે જોખમી હોઈ શકે. આવો તો બે ત્રણ જણાને લઈને જાજો ને એન્જોય કરજો. ને બહુ પાણીની અંદર ન જવું,
કારણ કે બહુ ઊંડો દરિયો છે અને એની અંદર બહુ જોખમી હોઈ શકે. તો વિડીયોને હવે કરવી છે અહીંયા જ એન્ડ. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીશું આવા જ વ્લોગની અંદર. સુધી જય માતાજી, હર હર મહાદેવ. ખાસ ચેનલની અંદર નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય ખોડિયારમાં.